પણ એમ ન હોય પણ. તો hello YouTube family, good morning, જય સ્વામિનારાયણ. તો તમે થંબનેલમાં જોયું એ પ્રમાણે આજે મારી ઘરે ઠાકોરજી આવવાના છે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો તો તમને ઠાકોરજીના દર્શન થશે. ઓકે, આ છે અમારા બાજુવાળાનું છોકરું. તાર નામ શું છે? જો ભાઈ, આનું નામ અંશુ છે. આ તો તમારે બધાને અંશુ કહેવાનું. હાય કહી દે, હાય કહી દે વિડીયોમાં. ભાઈ નહીં, હાય. અંશુ, હાય કહી દે, હાય કહી દે. ટાટા. પણ એમ ન હોય પણ. ઉભો રે, ઉભો રે, અહીંયા આય, અહીંયા આય. તો અત્યારે 5 વાગી ગયા છે અને મહારાજ માટે લોટમ આઈટમ બની ગઈ છે. જુઓ કેટલી બધી. તો ઠાકોરજી આવવાના છે એટલે અમે લોકો લાગીએ તો ડેકોરેશન કરવા માટે. જો કેટલા બધા ફુગા લગાડી દીધા અમે, લાગે છે ને મસ્ત. તો ફાઇનલી આપણા ઠાકોરજી માટે અહીંયા બધું તૈયાર થઈ ગયું છે. આ બેન અમારા ડેકોરેશન વાળા છે, જુઓ ફરસાણના ડેકોરેશન વાળા. તમારે કઈ કેવું છે? તો ફાઇનલી આપણા મહારાજ માટે બધી ડેકોરેશન થઈ ગઈ છે. બધા હરિભક્તો અહીંયા આવી ગયા છે. હાય કહી દો. જય સ્વામિનારાયણ.
એની શોભા મુખે વર્ણવી રે, એની શોભા મુખે વર્ણવી.
ઓમ શ્રી વાસુદેવાય નમઃ. ઓમ નરાયણાય નમઃ. ઓમ પ્રભવે નમઃ. ઓમ ભક્તિધર્માત્મજાય નમઃ. ઓમ અજન્મને નમઃ. ઓમ કૃષ્ણાય નમઃ. ઓમ નારાયણાય નમઃ. ઓમ હરિયે નમઃ. બેઠા છે હરી, મેં તો ઘનશ્યામ મહારાજ માટે રસોઈ કરી, પાટલે પલાટી વાળી બેઠા છે હરી. શેર શેર ઘીનો મેં તો મગજ બનાવ્યો, શેર શેર ઘીનો મેં તો મગજ બનાવ્યો, તાજો તાજો માવો મેં તો શેકીને મિલાવ્યો, તાજો તાજો માવો મેં તો શેકીને મિલાવ્યો.
તો ઠાકોરજી અહીંયા જમીને વયા ગયા છે અને તો અહીંયા બધાને આજુબાજુમાં પ્રસાદી દેવા માટે પ્રસાદી તૈયાર કરે છે. આ છે મારા મમ્મી અને આ મારી સામે રહી છે આંટી. હાય કહી ગયો.
જય સ્વામિનારાયણ.
જો, આ હોવું જોઈએ, આને કહેવાય ભગત. અમે હાય કેમ તે જય સ્વામિનારાયણ બોલે. તારું શું કેવું વ્રત બોલ?
ખાઈ પીને મોજ.
જો, આને ખાય પીને મોજ.